તો વાત કરીએ શાંતિના દુશ્મન કોણ, તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, કે જ્યાં સુરતના સૈયદપુરા વિસ્તારના ગણેશ પંડાલ પર છ લોકોએ પથ્થરમારો કર્યો હતો. મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ ઉપર છ લોકોએ પથ્થરમારો કર્યો હતો, ત્યારે તમામ છ લોકોની ધરપકડ કરવામાં આવી અને પોલીસે આવી ઘટનાને પ્રોત્સાહન આપવા માટે સામેલ અન્ય સત્યાવીસ લોકોની પણ ધરપકડ કરી છે. ત્યારે હાલ આ કેસની તપાસ ચાલી રહી છે, જ્યાં સુરતના તમામ વિસ્તારોમાં પોલીસ તૈનાત છે. ત્યારે શાંતિ ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં કેટલાક લોકોએ ગણેશ પંડાલ ઉપર પથ્થરમારો કર્યો હતો અને જેના પગલે અથડામણ થઈ હતી, ત્યારે પોલીસે તેમને તરત જ ત્યાંથી હટાવ્યા હતા. ત્યારે વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યાં જરૂર જણાય ત્યાં લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે શાંતિ ભંગ કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. ચારે બાજુ લગભગ એક હજાર પોલીસ કર્મીઓ તૈનાત કર્યા હતા. હાલમાં સ્થિતિ કાબુમાં છે, પરંતુ આજે સુરતમાં શાંતિ સમિતિની બેઠક પણ મળવાની છે અને શાંતિના દુશ્મન સામે પણ કડકમાં કડક પગલાં લેવા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું છે. ત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં સમગ્ર ભારતમાં ગણેશ ઉત્સવને લઈને તૈયારીઓ છે. ગણેશ ઉત્સવ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે શાંતિ ન ડહોળાય તે માટે થઈને પોલીસ પણ તંત્ર જે છે મજબૂત છે, એક્શન મોડમાં છે. ત્યારે શાંતિ ડહોળવાનો એક પ્રયાસ સુરતમાં કરવામાં આવ્યો હતો, જ્યાં સુરતમાં ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાની ઘટના બની હતી. ત્યારે સુરતમાં ગણેશ પંડાલ ઉપર ગઈકાલે પથ્થરમારાની જે ઘટના બની છે, જ્યાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે શાંતિ ડહોળનાર છ લોકોની ધરપકડ કરાઈ છે. આ સાથે જ સત્યાવીસ લોકો સકંજામાં આવી ગયા છે, જ્યાં વિધર્મીઓએ ગણેશજીની મૂર્તિ ઉપર પથ્થરમારો કર્યો હતો. મોડી રાત્રે પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. ત્યારે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની ધરપકડ કરાઈ છે, જ્યાં પથ્થરમારાની ઘટનામાં કુલ ત્રણ ફરિયાદો નોંધવામાં આવી છે. ત્યારે ગૃહ વિભાગની ઘટનાની પણ ગંભીરતાને લઈને જે એક્શન મોડમાં આવે છે, ત્યારે શાંતિના દુશ્મનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યાં તમે ટીવીના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સમગ્ર જે માહોલ જે હતો, શું માહોલ હતો, ત્યારે જોઈ રહ્યા છો કે જ્યાં પંડાલમાં પથ્થરમારો થયો હતો અને તેને લઈને કેટલા લોકોનું જે ટોળું ત્યાં હતું, ત્યાં તમે ડિસ્પ્લે નંબર એકમાં જોઈ શકો છો કે પંડાલમાં જે પથ્થરમારો થયો છે તેને લઈને લોકોનું ટોળું જોવા મળી રહ્યું છે. આ સાથે જ દ્રશ્ય નંબર બેમાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, જ્યાં તમે દ્રશ્ય જોઈ રહ્યા છો વાહનોની તોડફોડ કે જ્યાં રિક્ષા હોય કે બાઇક હોય, વાહનોની તોડફોડ પણ કરવામાં આવી હતી. શાંતિ ડહોળવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ દ્રશ્ય નંબર ત્રણની કે જ્યાં પથ્થરમારા બાદ ટોળું વિફર્યું હતું, કે જ્યાં સૈયદપુરા જે વિસ્તાર આખો જે છે ત્યાં લોકોની ભીડ જોવા મળે છે. ટોળું જે ટોળું જે છે આ ટોળું વિફર્યું હતું. તમે જોઈ રહ્યા છો દ્રશ્ય નંબર ત્રણમાં કે જ્યાં સમગ્ર જે ટોળું જોવા મળી રહ્યું છે, હલ્લાબોલ જોવા મળી રહ્યો છે, લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્રોશ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય નંબર ત્રણમાં કે જ્યાં ગણેશજીની પ્રતિમાને લઈને જે પથ્થરમારો થયો હતો તેમના ઉપર પ્રતિમાને જે તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પથ્થરમારો કરી શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે આ સાથે જ જે ટોળામાં જે રોષ વ્યક્ત થયેલો જોવા મળી રહ્યા છે દ્રશ્ય નંબર ત્રણમાં. આ સાથે દ્રશ્ય નંબર ચારની વાત કરીએ તો ઘરમાંથી શોધી શોધીને જેલ હવાલે કરવામાં આવ્યા કે જ્યાં રાત્રે પોલીસ એક્શન મોડમાં હતું, કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આસપાસના જે વિસ્તારો છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં અરસપરસના જે વિસ્તારો છે ત્યાં જઈ જે લોકોને ઘરમાંથી પકડવામાં આવે છે, શોધી શોધી ઘરમાંથી શોધી શોધી પકડી જેલ હવાલે કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કેટલાક ઘરોમાં તાળા મારી દેવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા આ તાળા પણ તોડી અને ઘરમાં ઘૂસી અને જે આરોપીઓ છે તેઓને પકડવામાં આવે છે. શોધી શોધીને પકડી જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે, કારણ કે સુરતની શાંતિ ડહોળવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દ્રશ્ય નંબર પાંચની વાત કરીએ તો ભૂલની સજા કે જ્યાં તમામ છ આરોપી છે, આ છ છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો નંબર છ માં પાંચમાં જોઈ રહ્યા છો કે દ્રશ્ય નંબર પાંચ કે જ્યાં ભૂલની સજા, ત્યારે આરોપીઓને બરાબરનો જે મેથી પાક આપવામાં આવ્યો છે. જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો, આ લોકો છે જે સુરતની શાંતિ ડહોળવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો હતો, ત્યારે ભૂલની સજા કરવામાં આવી છે. ફરી એકવાર જે ટીવીના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો, દ્રશ્ય નંબર પાંચ કે જ્યાં તમામ છ છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જ્યાં તેઓને પોલીસ દ્વારા પણ બરાબરની સજા કરવામાં આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોવો છો કે જ્યાં આ દ્રશ્યમાં આ દ્રશ્યમાં માંડ માંડ ચાલી શકતા એવા લોકો, કારણ કે આ લોકોને સજા આપવામાં આવી છે, કારણ કે તેઓએ સુરતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો અને આથી ભૂલની સજા આપવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાએ બહુ મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. આ સાથે જ ગૃહમંત્રીએ પણ આજે ગાંધીનગરના તમામ જે કામો છે એ સ્થગિત કર્યા છે અને સુરતમાં જ રહી અને સમગ્ર મામલા જે છે તેને લઈને કડકમાં કડક સજા થાય, ધરપકડ થાય તેને લઈને આજે સુરતમાં રહેશે. બપોર બાદ પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે. જી દિવ્યેશ, વાત કરવામાં આવે સુરતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, વિધર્મીય છ લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, શું છે સમગ્ર વિગત?
સુરત શહેરમાં મોડી રાત્રે જે પથ્થરમારો થયો હતો અને શાંતિ જાળવવાનો જે આખો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેને લઈને પોલીસ જે છે તે સતર્ક થઈ ગઈ હતી અને એક હજારથી પણ વધારે પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને સતત ને સતત પેટ્રોલિંગ જે છે તે શરૂ કર્યું હતું. મહત્વનું કહી શકાય કે સૌ પ્રથમ વખત જે પ્રકારે જે ગણેશ પંડાલ છે તે ગણેશ પંડાલની બહારથી અમુક જે ટીકરખોરો, અસામાજિક તત્વો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યાં તેને લીધે જે ગણપતિજીની મૂર્તિ છે તે પણ ત્યાં ખંડિત થઈ હતી. ત્યારબાદ રોષે ભરાયેલા શ્રદ્ધાળુઓ છે તે હજારોની સંખ્યામાં પોલીસ મથકે પહોંચ્યા હતા અને ત્યારબાદ જે પ્રકારે જે પથ્થરબાજો જે છે તેમને પકડવાની માંગ સાથે તમામ અને તમામ મોટી સંખ્યામાં લોકો છે તે એક બાદ એક એકઠા થતા ગયા અને હજારોનું ટોળું છે તે એકઠું થઈ ગયું હતું અને સમગ્ર પોલીસ ચોકી છે તેનો ઘેરાવો જે શ્રદ્ધાળુઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો, જેથી તાત્કાલિક જ પોલીસમાં કહી શકાય કે એકંદરે તમામ અધિકારીઓ અને જે પોલીસ જવાનો છે તે ઘટના સ્થળ પર દોડી આવ્યા છે અને તમામ પોલીસ ચોકી પર આવ્યા હતા. જેટલા લોકો હતા તેની સામે હજારોની સંખ્યામાં લોકોની સામે હજાર જેટલા પોલીસ કર્મચારીઓ, ખુદ સુરત પોલીસ કમિશનર પણ ઘટનાને ગંભીરતાને લઈને દોડી આવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે પ્રકારે પોલીસ ઘટના સ્થળે આવી ત્યારે પણ પથ્થરમારો ચાલુ જ હતો અને તેને જ લઈને વિદેશી ગુર્જર જે ડીસીપી છે તે પણ માથાના ભાગે ઘાયલ થયા છે અને સાથે સાથે અન્ય બે પોલીસ કર્મચારીઓ છે તે પણ આ ઘટનામાં ઘાયલ થયા છે. એટલે મહત્વનું કહી શકાય કે આ જે મામલો આખો સામે આવ્યો હતો અને મામલાને સામે લઈને જે પ્રકારે ગૃહ રાજ્યમંત્રી છે તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સુરત મેયર તેમજ ધારાસભ્ય સહિતનો સ્ટાફ આખો તમામ લોકો જે છે કાર્યકર્તાઓ સાથે દોડી આવ્યા હતા અને ગૃહ રાજ્યમંત્રી જે છે તેમના દ્વારા એક વચન આપવામાં આવ્યું હતું લોકોને કે તમામ જે પથ્થરબાજો છે તેમને સૂરજની પહેલી કિરણ પહેલા જ ઝડપી પાડવામાં આવશે. આમ જે પ્રકારે પોલીસ છે તેમને રાત્રે તમામ એ પથ્થરબાજો જે છે તેમને એક બાદ એક ફૂટેજની મદદથી અને વિડીયો ફૂટેજની મદદથી તમામ લોકોના ઘર સુધી પહોંચ્યા હતા અને ઘરમાં તાળા તોડીને આ તમામ લોકોને ઝડપી પાડ્યા હતા. મહત્વનું કહી શકાય કે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે પણ આ તમામ લોકો જે છે તેમને આ ઘરોની અંદર તાળા મારીને પોતે ઘરમાં છુપા હતા, પરંતુ ગૃહ રાજ્યમંત્રીએ જે પ્રકારે નિર્દેશ કર્યા હતા તે મુજબ ઘરના તાળા પણ તોડ્યા હતા અને તાળા તોડીને ઘરમાં પ્રવેશ્યો અને પોલીસ જે છે તેમને સત્યાવીસ જેટલા પથ્થરબાજો જે છે તેમની અટકાયત કરી હતી. એક બાદ એક એમ તમામની અટકાયત કરી અને તમામને કહી શકાય કે જે પ્રકારે લોકોની સામે એક મિસાલ કાયમ કરી છે કે જે પ્રકારે જે પણ જે ટીકરખોરો છે કે જે શાંતિ દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને ક્યાંય ને ક્યાંય કાયદેસરની કાર્યવાહી તેમની સામે પણ થશે. એટલે એકંદરે જે પ્રકારે જે આખો માહોલ સામે આવ્યો હતો જેમાં પોલીસે મામલો શાંત પાડ્યો હતો. ખાસ કરીને અમુક જગ્યાએ એવું પણ થયું હતું કે તમામ જે ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી, તો સામે ટીયર ગેસ જે છે તે પણ સેલ છોડવાની ફરજ પડી હતી. એટલે એકંદરે જે પ્રકારે આખું ટોળું જે છે તેને વિખેરવાનો પ્રયાસ છે તે પોલીસ દ્વારા પણ કરવામાં આવ્યો હતો અને જે પ્રકારે આખો માહોલ છે અને મામલો છે તે થાળે પાડ્યો હતો. પરંતુ જે પ્રકારે અનેક એવી જગ્યાઓ હતી કે જે જગ્યાએ અતિ સંવેદનશીલ ગણાતી હતી, ત્યાં જે કારો છે, જે વાહનો છે તેમાં પણ અનેક લોકોએ આગચંપી કરી હતી અને અનેક વાહનો જે છે તેમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. એટલે પોલીસ જે છે સતત ને સતત પેટ્રોલિંગ જે છે તે કરી રહી હતી અને ત્યારબાદ આખો મામલો થાળે પડ્યો હતો અને સત્યાવીસ જેટલા લોકો છે તે સત્યાવીસ જેટલા લોકોને હાલ અટકાયત કરવામાં આવી રહી છે. અને તમામ ને લઈને જે પ્રકારે આખો મામલો કહી શકાય કે આ જે શાંત પાડવામાં આવ્યો હતો, પોલીસની ખરેખર જે પ્રકારની કામગીરી જે છે તે કામગીરી અહીંયા જોવા મળી હતી ને રાતો જે સવાર થાય તેની પહેલા જ આ જે સત્યાવીસ જેટલા જે પથ્થરબાજો છે તે તેમની ધરપકડ કરવામાં આવી હતી. જી
જે જે દિવસ વાત કરવામાં આવે કે જે છ લોકો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવે છે, એમાં સગીર વયના જે ચૌદથી જે બારથી ચૌદ વર્ષના જે બાળકો છે તેમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો ક્યાંક ને ક્યાંક સગીરને હાથો બનાવવામાં આવ્યો છે.
જી બિલકુલ થી જે પ્રકારે આખો મામલો છે તે ક્યાંય ને ક્યાંક પ્રી પ્લાનિંગ હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે હાલ પોલીસ જે છે તે તપાસ કરી રહી છે, કારણ કે જે પ્રકારે જે સગીર વયના બાળકો છે તે બાળકોને હાથો બનાવ્યો હોય તેવું સ્પષ્ટ કહી શકાય. કારણ કે જે પ્રકારે સગીર વયના બાળકો છે તેમને આગળ રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની પાછળ જે પ્રકારે આખો આ કારસ્તાન આચરવામાં આવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે આ જે ઝડપાયા છે તેમાં સગીર વયના બાળકો પણ છે અને ક્યાંક ને ક્યાંક જે પછી ત્યારબાદ જે અન્ય લોકો છે તેમના દ્વારા પણ પથ્થર મારવાની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ શરૂઆત ક્યાંક ને ક્યાંક સગીર વયના બાળકોથી કરાઈ હતી, એટલે આખું ક્યાંક ને ક્યાંક પ્રી પ્લાનિંગ હોઈ શકે અને માત્ર ને માત્ર શાંતિ જાળવવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કારણ કે આ વિસ્તાર જે છે તેમાં લઘુમતી સમાજ અને હિન્દુઓ જે છે તે બંને સાથે રહે છે અને આ વિસ્તારમાં જે પ્રકારે કોમી એકલાશ જે છે તે જળવાઈ રહે છે, પરંતુ આવા ટીકરખોરોના કારણે ક્યાંક ને ક્યાંક બે કોમ વચ્ચે સીધો જ ટકરાવ થઈ શકે તે પ્રકારનું કારસ્તાન જે છે તે આચરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે સગીર વયના જે બાળકો છે તે સગીર વયના બાળકોએ સૌપ્રથમ આ જે આખો પંડાલ હતો તો પંડાલ પર પથ્થર મારવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ જે પ્રકારે કહી શકાય કે અન્ય લોકો જે છે તે પણ આમાં જોડાયા હતા. એટલે એકંદરે જે પ્રકારે કહી શકાય કે તમામ મામલો જે છે તેમાં સગીર વયને હાથો બનાવ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. હાલ આ સમગ્ર મામલે પોલીસ જે છે તે પથ્થરબાજો જે છે તેમની પૂછપરછ કરી રહી છે અને હાલ જે પ્રકારે આખો મામલો સામે આવી રહ્યો છે તેમાં સગીર વયના બાળકોને હાથો બનાવાયા છે કે કેમ, આખો મામલો પ્રી પ્લાનિંગ હતો કે કેમ, આ પથ્થરબાજી કરવા પાછળ મુખ્ય હાથ કેનો હતો અને કઈ રીતની આખી આ ગેમ કરવામાં આવી, આખો આ પ્લાન બનાવવામાં આવ્યો હતો. એટલે એકંદરે જે પ્રકારે તમામ જે દિશાઓ છે, તમામ જે પાસાઓ છે તે પાસાની તપાસ જે છે તે પોલીસ કરી રહી છે અને જે પ્રકારે આ તમામ પથ્થરબાજો જે છે તે શું કામ કરી રહ્યા છે, કોના કહેવાથી આ પથ્થરમારો થયો છે અને શું સૌપ્રથમ વખત ઘટના બની રહી, તમામ બાબતોની તપાસ જે છે તે પોલીસ હાલ કરી રહી છે. જી
જી જી દિવસ વાત કરવામાં આવે કે ગયા વર્ષે પણ સૈયદપુરામાં આ પ્રકારનો એક માહોલ જોવા મળ્યો હતો, શાંતિ ડોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે ફરીવાર આ પ્રકારની ઘટના બની છે, ત્યારે જ્યારે ગયા વખતે પણ આ પ્રકારની ઘટના બની હતી ત્યારે જે કહી શકાય પોલીસ દ્વારા કોઈ વધારે પેટ્રોલિંગ કરવામાં આવ્યું કે નહીં?
જે બિલકુલ, જે પ્રકારે ગત રોજ જે પ્રકારની આખી ઘટના બની, ગયા વર્ષે પણ જે ઘટના બની હતી ત્યારે જે કોમી છબકલું થયું હતું ત્યારે મામલો થાળે પડી ગયો હતો. પરંતુ જે ગત રાતે ઘટના બની છે તેમાં હજારોની સંખ્યામાં પોલીસ મથકનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને કહી શકાય કે આખો મામલો બીચક્યો હતો. એટલે જે પ્રકારે બે કોમ વચ્ચે સીધો ટકરાવ થવાની નોબત આવી ગઈ હતી અને વાહનો જે છે તેમાં આગતંબી કરવામાં આવી હતી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, તે આખો મુદ્દો સામે આવ્યો હતો અને બે જૂથ, બે કોમ જે છે તે સીધી ટકરાઈ શકે તે પ્રકારનો આખો માહોલ ઉભો થયો હતો. તેની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસના ધાડે ધાડા રાત્રિના સમયથી જ ઉતારી દેવામાં આવ્યા હતા અને રાત્રિ દરમિયાન જ જે પ્રકારે આખો મામલો શાંત પાડવા માટે થઈને તમામે તમામ એવા પથ્થરબાજો જે છે કે જેઓ પોતાના ઘરમાં તાળા મારીને સૂઈ ગયા હતા તેવા તમામ લોકોના ઘરના તાળા પોલીસે તોડી અને તમામને બહાર કાઢ્યા હતા અને તમામની અટકાયત કરી હતી. અને જે પ્રકારે આ વર્ષે જે પોલીસ છે તેને અગાઉથી જે પ્રકારે પ્લાનિંગ મુજબ જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ તો કર્યું જ હતું, પરંતુ અચાનક જ જે પ્રકારની અહીંયા આ વિસ્તાર છે, જે ગણપતિ છે તે ગણપતિ જોવા માટે થઈને દર વર્ષે લોકોની ભીડ આવતી હોય છે અને ખાસ કરીને આ વિસ્તાર છે કે ત્યાં લઘુમતી સમાજ અને હિન્દુ સમાજ સાથે રહે છે અને બંનેની જે પ્રકારે વસ્તી છે તે સરખી છે કે બંને જે કોમ છે તેમાં ક્યાંક ને ક્યાંક સીધો આ પ્રકારનું કોમી છબકલું છે કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. અને અત્યારે પણ જે પ્રકારે કહી શકાય કે ચાર ત્રણ ડીસીપી, ત્રણ એસીપી અને બસો થી વધારે પોલીસ કર્મચારીઓ સાથે એસઆરપી ની એક ટીમ જે છે તે પણ તૈનાત કરવામાં આવી છે અને ખુદ જે પ્રકારે કહી શકાય કે જોઈન્ટ પોલીસ કમિશનર આ તમામની નિગરાની રાખી રહ્યા છે અને અત્યારે પણ પેટ્રોલિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અને જે પ્રકારે અત્યારે તમામ ગણેશ પંડાલો છે ત્યાં પણ જે આસપાસના વિસ્તારના તમામ ગણેશ પંડાલો છે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે એકંદરે જે પ્રકારે રાતની જે ઘટના બની છે તેનું બોધપાઠ મેળવી અને તમામ જગ્યાએ પર હવે શાંતિ ન દોડાય અને કોઈ પણ પ્રકારનું છબકલું ન થાય તે માટેની પૂરી તૈયારીઓ અને તકેદારીના ભાગરૂપે પોલીસ જે છે તે તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દીધું છે. એટલું જ નહીં પરંતુ જે પ્રકારે ડ્રોન જે છે તે ડ્રોન સાથે પણ ક્યાંક ને ક્યાંક બાજ નજર રાખવામાં આવી છે. આસપાસના તમામ વિસ્તારોની અગાસી છે, જે ધાબા છે તેના પર પણ પોલીસ જવાનો દૂરબીન સાથે ઉભા છે અને તમામ વિસ્તારમાં તમામ ચહેલ પહેલ પર નજર રાખી રહ્યા છે. એટલે જે પ્રકારે ગત રાતની જે ઘટના બની હતી, ગત રાતની ઘટના બાદ પોલીસે અત્યારે જે પ્રકારે બોધપાઠ મેળવ્યો છે તે એકંદરે અગાઉ હવે આગળ કોઈ પણ પ્રકારની આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય જેથી કરીને કોમી એકલાસ જે છે તેમાં ક્યાંક ને સીધો ટકરાવ થાય. પરંતુ જે પ્રકારની ઘટના બની છે તેમાં સ્પષ્ટપણે કહી શકાય કે જે સગીર વયના બાળકોએ સૌપ્રથમ પથ્થરમારાની શરૂઆત કરી, ત્યારબાદ જે પ્રકારે ધાર્મિક નારાઓ આમને સામને લાગ્યા અને ત્યારબાદ આખો મામલો બીચકાયો છે. એટલે એકંદરે પોલીસ જે છે તે અત્યારે મામલો તમામ શાંત જે છે રાત્રે જ પાડી દીધો, પરંતુ અત્યારે જે પ્રકારે કોઈ પણ પ્રકારની શાંતિ ન ડહોળાય તે માટે થઈને પોલીસ પ્રયાસ કરી રહી છે અને તમામ જે જગ્યા છે તે જગ્યા ઉપર ખૂબ જ બંદોબસ્ત જે છે તે વધારી દેવામાં આવ્યો છે અને તમામ પર ડ્રોન કેમેરાની નજરથી બાજ નજર રાખવામાં આવી છે.
જી જી દિવ્યેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર છ લોકોએ પથ્થરમારો કર્યો હતો અને તમામ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અન્ય જે પોલીસે આવી ઘટનાને પ્રોત્સાહન ન આપવા માટે પણ સામેલ સત્યાવીસ લોકો છે, સત્યાવીસે સત્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ હજુ પણ તપાસ ચાલી રહી છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે ઘટના સમગ્ર બની છે તેને લઈને દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે પ્રથમ દ્રશ્ય છે પંડાલમાં જે પથ્થરમારો થયો હતો અને ત્યારબાદની સ્થિતિ જે શું હતી એને લઈને જોવા મળી રહ્યા છે. બીજા દ્રશ્યમાં વાહનોની તોડફોડ કરવામાં આવી હતી, ત્યારે વાહનોની તોડફોડ કરી છે તેના દ્રશ્યો છે કે જ્યાં રિક્ષા હોય, બાઇક હોય, તમામ જે વાહનો ત્યાં હાજર હતા તમામ વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી, આતંક મચાવવામાં આવ્યો છે. દ્રશ્ય નંબર ત્રણમાં જે પથ્થરમારા બાદની જે સ્થિતિ છે, જ્યાં લોકોમાં લોકોમાં જે આક્રોશ જોવા મળ્યા હતા તેના દ્રશ્યો જે છે દ્રશ્ય નંબર ત્રણમાં તમે જોઈ રહ્યા છો. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સૈયદપુરા જે વિસ્તાર જે છે ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે પોલીસ ચોકી છે તેનો પણ ઘેરાવો કરવામાં આવ્યો હતો, કારણ કે જે પ્રકારની ઘટના ઘટિત થઈ હતી અને જેને લઈને લોકોની ધાર્મિક લાગણી જે કહી શકાય, લોકોની ધાર્મિક લાગણી છે દુભાઈ હતી અને જેને લઈને લોકોમાં ભારોભાર આક્રોશ છે જોઈ શકાય છે. દ્રશ્ય નંબર ત્રણમાં તમે જોઈ રહ્યા છો એ આક્રોશ કે જ્યાં ગણેશજીની જે મૂર્તિને પથ્થરમારા બાદ લોકો જે વિફર્યા હતા, ટોળું વિફર્યું હતું અને ત્યારબાદના જે દ્રશ્યો દ્રશ્ય નંબર ત્રણમાં છે. આ સાથે દ્રશ્ય નંબર ચારમાં જે છે પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી કે જ્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જ્યાં અરસપરસના જે વિસ્તારો છે તમામ ઘરે જઈ અને તમામના ઘરે જઈ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે કેટલાક લોકો જે છે ઘરની બહાર તાળું મારી દીધું હતું, પરંતુ પોલીસ દ્વારા આ તાળાને તોડીને પણ અંદરથી ઘરમાંથી બહાર કાઢી અને તેમનું જે ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે જોઈ શકો છો દ્રશ્ય નંબર ચારમાં કે જે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું તેના દ્રશ્યો છે, જ્યાં તમે જોઈ શકો છો ઘરના તાળા હોય તો તાળાને પણ તોડી અને ઘરમાંથી તેઓને ઉઠાવી લેવામાં આવ્યા છે કે જ્યાં સુરતની શાંતિ ડહોળવાનો જે પ્રયાસ કર્યો છે તેને કોઈ પણ પ્રકારે સાખી લેવામાં ન આવે. પોલીસ દ્વારા પણ સઘન કામગીરી કરવામાં આવી રહી છે. ઘરના જે તાળા છે તે પણ તોડી અને ઘરમાંથી ઉઠાંતરી કરવામાં આવે છે. દ્રશ્ય નંબર પાંચ કે જે છ છ આરોપી છે, આ છ છ આરોપીની ભૂલની સજા આપવામાં આવી છે. જોઈ રહ્યા છો તમે દ્રશ્ય નંબર પાંચ કે જ્યાં દ્રશ્ય નંબર પાંચમાં જે ધરપકડ કરવામાં આવી છે ત્યારે તેઓને પણ સજા કરવામાં આવી છે છ છ ને. અને જ્યાં તમે જોઈ રહ્યા છો આ દ્રશ્ય સુરતમાં જે પોલીસ દ્વારા હાલ તો તપાસની કામગીરી કરવામાં આવી છે, લોકોની ધરપકડ કરવામાં આવી છે, છ સહિત સત્યાવીસ લોકોની ધરપકડ કરાઈ છે. હાલ માહોલ શાંતિપૂર્ણ છે.